સુરતમાં હત્યાઓ વધી રહી છે ત્યારે હત્યાની ઘટનાઓ વચ્ચે મહિધરપુરામાં પત્ની પર શંકા રાખી અવારનવાર ઝઘડો કરનારા પતિએ પત્ની સાથે ફરી થયેલા ઝઘડામાં આવેશમાં આવી જઈ ગળા પર ચપ્પુ મારી હત્યા કરતા ચકચાર મચી જવા પામી છે. તો બનાવની જાણ થતાં જ પોલીસ પણ સ્થળે દોડી ગઈ હતી અને તપાસ હાથ ધરી છે. સુરતમાં હત્યા સહિતની અનેકો ઘટનાઓમાં રોજોરોજ વધારો થઈ રહ્યો છે ત્યારે પત્નીના ચારિત્ર પર શંકા રાખી પતિએ હત્યા કરી હોવાની ઘટના બની છે. વાત કરી રહ્યા છીએ સુરતના મહિધરપુરા વિસ્તારની. સુરતના મહિધરપુરા ખાતે આવેલા ડાંગી શેરીમાં રહેતા સંદીપ રાજેશ શર્મા છેલ્લા કેટલાક સમયથી પત્ની ખુશ્બુના ચારિત્ર પર શંકા રાખતો હોય, જેને લઈને તે વચ્ચે ઝઘડો થતા હતા. તો સંદીપ રાજેશ શર્મા અગાઉ ટેક્સટાઇલ માર્કેટમાં કામ કરતો હોય અને થોડા મહિનાથી બેકાર હોય પત્ની ખુશ્બુ કામ કરી ઘર ચલાવતી હતી. ત્યારે પત્ની ખુશ્બુ પર શંકા રાખી વારંવાર ઝઘડો કરનારા પતિ સંદીપ રાજેશ શર્માએ ફરી ઝઘડો કર્યો હતો અને પત્ની ખુશ્બુ પર આવેશમાં આવી જઈ ચપ્પુ વડે ગળા પર હુમલો કરતા લોહી નીંગળતી હાલતમાં સંદીપની પત્ની ખુશ્બુ ઘર બહાર દોડી ગઈ હતી અને શેરીના નાકે આવી ઢળી પડતા તેને હોસ્પિટલે ખસેડાઈ હતી, ત્યાં તબીબોએ મૃત જાહેર કરી હતી. તો બનાવની જાણ થતાં જ પોલીસ કાફલો સ્થળે દોડી ગયો હતો અને તપાસ હાથ ધરી હતી, જેમાં પતિને પણ હાથમાં ઈજા પહોંચી હોય સારવાર માટે હોસ્પિટલે ખસેડવામાં આવી હતી.
મહિધરપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ ડાંગી શેરીમાં અ, રહેતા એક વ્યક્તિ, જેનું નામ રાજેશ સંદીપ શર્મા છે, એણે પોતાની પત્ની ઉપર ચપ્પુથી હુમલો કરી અને એની હત્યા નિપજાવી છે. આ બનાવમાં હકીકત એ મુજબ છે કે એને એના પત્ની ઉપર શંકા હતી અને છેલ્લા ત- ઘણા સમયથી બંને વચ્ચે ઝઘડો પણ થતો હતો. આ બાબતને લઈને આજ સવારે પણ એક ઝઘડો થયો હતો, જેના ભાગરૂપે એણે પોતાની પત્ની ઉપર હુમલો કરી દીધો હતો અને આ હુમલામાં એમની પત્નીનું અ, મૃત્યુ થયું હતું. જે બાબતે પોલીસે એફએસએલ ટીમ બોલાવી લીધેલ છે અને આગળની કાર્યવાહી શરૂ કરી દીધેલ છે. જે ભો- અ, આરોપી છે વ્યક્તિ, એ અત્યારે એના હાથમાં થોડીક ઈજા છે, જે બાબતે અત્યારે હોસ્પિટલમાં છે. પોલીસ અત્યારે હોસ્પિટલમાં એના અ, ત્યાં હાજર પણ છે અને આગળની કાર્યવાહી કરી રહેલ છે.
તો શંકાના આધારે પત્ની સાથે ઝઘડો કરી તેની ઘાતકી હત્યા કરનાર બેકાર પતિ સંદીપ રાજેશ શર્મા સામે લોકોમાં ચારો તરફથી રોષ જોવા મળ્યો છે અને તેની સામે કડકમાં કડક પગલાં લેવા લોકો માંગ કરી રહ્યા છે.